વડોદરાના શિનોર તાલુકામાં વરસ્યો છે ધોધમાર વરસાદ. પ્રથમ વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શિનોરની મુખ્ય બજારમાં નદીની માફક પાણી વહેતા થયા છે, તો સાધલીની મુખ્ય બજારમાંથી પણ પાણીનો તેજ પ્રવાહ વહ્યો છે. અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. શિનોર તાલુકામાં અંદાજિત 1થી 3 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. તો આજે વડોદરામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો વરસાદ વરસ્યો, જેને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખુશખુશાલ છે અને શહેરોમાં શહેરીજનોને વાતાવરણમાં ઠંડકનો અહેસાસ થતા ખુશખુશાલ. વડોદરાના શિનોર તાલુકામાં વરસ્યો છે ધોધમાર વરસાદ. પ્રથમ વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શિનોરની મુખ્ય બજારમાં નદીની માફક પાણી વહેતા થયા છે, તો સાધલીની મુખ્ય બજારમાંથી પણ પાણીનો તેજ પ્રવાહ વહ્યો છે. અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. શિનોર તાલુકામાં અંદાજિત 1થી 3 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. તો આજે વડોદરામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો વરસાદ વરસ્યો, જેને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખુશખુશાલ છે અને શહેરોમાં શહેરીજનોને વાતાવરણમાં ઠંડકનો અહેસાસ થતા ખુશખુશાલ.